Samna Digitalના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ.
અને હું છું શિવાજી પારસ્કર. શરૂ કરીએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરત શહેરમાં સતત 4 દિવસથી વરસી રહેલા વરસાદે હવે વિરામ લીધો છે. વિરામ લેતાની સાથે તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ઘણી એવી જગ્યા ઉપર પાણી ભરાયા હતા જ્યાં હવે સફાઈની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ લિંબાયત, પર્વત પાટિયા અને સણિયા હેમાદ ગામમાં હજુ પણ ખાડીપુરના પાણી ભરાયા છે.
સુરતના સચિન વિસ્તારમાં કંસાડ ગામે 6 થી 7 ફૂટ જેટલા પાણી ભરાયા છે. આ વરસાદી પાણીમાં 6 જેટલા બાળકો રમી રહ્યા હતા, જેમાંથી એક બાળક તણાઈ ગયું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. અંતિમ સમાચાર મળ્યા ત્યાં સુધી આ બાળકનો પત્તો લાગ્યો ન હતો.
સુરતમાં આવેલા ખાડીપુરે વધુ એક યુવકનો ભોગ લીધો છે. પર્વત ગામની ખાડી પાસે એક યુવક પાણીમાં તણાયો હતો, જેને ત્યાંના સ્થાનિક લોકોએ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તે બચાવી ન શક્યો હતો. હાલ તો પોલીસ તંત્ર અને ફાયર વિભાગ દ્વારા તેને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
સુરતના ગોડાદરામાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ડૂબેલા યુવકને 24 કલાક બાદ પણ શોધી શકાયો નથી. મળતી માહિતી મુજબ આ યુવકનું નામ દીપેશ મિશ્રા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પોલીસ અને ફાયર દ્વારા યુવકને શોધવાની કોશિશો યથાવત છે.
સુરત શહેરની ટ્રાફિક પોલીસ લોકોને સિગ્નલનું પાલન થાય તે માટે વારંવાર અપીલ કરતી હોય છે. તેવામાં આજરોજ ઉધના ખાતે રિક્ષા ઉપર બેનર લગાવી ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને સિગ્નલનું પાલન થાય તે માટે અપીલ કરવામાં આવી હતી.
સુરતના ડુમસ ખાતે બંગલાઓમાં ચોરી કરતા 3 શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. 22 જુલાઈના રોજ એક બંગલામાં ઘૂસીને એન્ટિક વસ્તુઓ, તાંબા પિત્તળના વાસણો અને કેમેરાની ચોરી કરનાર 3 શખ્સોને ડુમસ પોલીસે શોધી કાઢ્યા છે.
સુરત શહેરમાં ભારે વરસાદ બાદ હવે લોકોની અંદર રોગચાળો વકરે તેવો ભય જોવા મળી રહ્યો છે. તેવામાં રાંદેર વિસ્તારની અંદર બાળકીને ઝાડા ઉલટી થતાની સાથે જ તેને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. સારવાર શરૂ થાય તે પહેલા જ તે બાળકીનું મોત નીપજ્યું હતું.
સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકામાં કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. કીમ નદીમાં આવેલા પૂરને લીધે વડોલી વાંક કે જે હાંસોટ અને કીમને જોડતો રોડ છે તે પાણીમાં ગરકાવ થયો હતો. મંત્રી મુકેશ પટેલે આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને રેસ્ક્યુ કરી રહેલા અધિકારીઓને રેસ્ક્યુ બાબતે જરૂરી માર્ગદર્શન કર્યું હતું.
સુરતના ઓલપાડ તાલુકામાં આવેલ સાયન ગામમાં ભારે વરસાદને લઈ દરેક જગ્યા ઉપર પાણી ભરાવાની સમસ્યા થઈ છે. તેવામાં અનેક સોસાયટીઓમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતમાં છેલ્લા 4 દિવસથી વરસતા વરસાદે સરકારના અનેક કામોની પોલ ખોલીને મૂકી દીધી છે. સાયન ઉમરા બ્રિજ કે જે માત્ર 10 મહિના પહેલા બનીને તૈયાર થયો હતો, આ બ્રિજ વરસાદમાં ધોવાઈ ગયો છે. આ વરસાદમાં બ્રિજ ધોવાઈ જતા હાલ વાહન ચાલકો માટે બ્રિજ બંધ કરી દેવાયો છે. તેને લઈને પણ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
Samna Digitalના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ તેમજ યુટ્યુબ ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.